Rajkot ભાજપને કાયદો નડતો ન હોય તેવી સ્થિતિ સામે આવી છે. Rajkot પોલીસની ટ્રાફિક ડ્રાઈવમાં કાળા કાચ અને નંબર પ્લેટ વગરની યુવા ભાજપના ઉપપ્રમુખ અને બક્ષીપંચ મોરચાના પ્રમુખની બે કાર ઝડપાઈ હતી. જોકે ભાજપના કાર્યકર્તાઓએ કાર છોડાવવા માટે ધમપછાડા કર્યા હતા, પણ ips પૂજા યાદવ કાયદાનું ભાન તેમણે કરાવ્યું હતું. રાજકોટમાં ટ્રાફિક પોલીસના ચેકિંગ દરમિયાન ભાજપના કાર્યકર્તાની કાર પકડી તો ભાજપના કાર્યકર્તા અન્ય લોકોને લઈને પોલીસ સ્ટેશને ભલામણ કરવા માટે પહોંચી ગયા હતા. રાજકોટમાં કિશાનપરા ચોકમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસની ટ્રાફિક ડ્રાઈવમાં ખુદ ડીસીપી પૂજા યાદવ સહિતના અધિકારીઓ હાજર હતા. પોલીસે કાળા કલરના કાચ તેમજ નંબર પ્લેટ વગરની ભાજપના કાર્યકર્તાની કાર રોકી હતી, તો કાર્યકર્તાઓએ રોફ જમાવી કારની ચાવી કાઢી લીધી હતી અને પોલીસને આપી ન હતી. તે બાદ ભાજપનો કાર્યકર્તા ડીસીપી પૂજા યાદવ પાસે અન્ય કાર્યકર્તાઓને લઈને કાર છોડાવવા માટે ભલામણ લઈને પહોંચ્યો હતો. ભાજપના કાર્યકર્તા ips અધિકારી ઉપર દબાણ કરતા પણ જોવા મળ્યા હતા. જોકે પોલીસ ભાજપના કાર્યકર્તા સામે ટસની મસ થઈ ન હતી અને કારને કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ભાજપના કાર્યકર્તાની કારને ઝડપીને સાબિત કરી દીધું કે કાયદો બધા માટે એક સમાન જ છે.